કવડું મોટું માછલી આવી ગયું.
એક માહિલું કાંઈક આવ્યું. આવી રીતનું ફેર શું તમને લાગે ધનજી ઉપર?
મને તો પેલા પરેશાન લાગે.
આ જાડો આવે, મોટા ભીંગડા આવે, અને નાના ભીંગડા આવે અને લાંબા. પકડો. આવી રીતનું કઈ કટિંગ બનાવ્યું છે મારે સેજલે. સેજલ એમ ન હોય, અંગૂઠો લઈ લે ને. હાલો જોઈ બાપુ આવે.
પાછા પૂછે આવી છે.
ફેમિલી કેમ છો બધા? મજામાં ને મજામાં રહેવાનું. મારી ચેનલની અંદર તમારા બધાનું સ્વાગત છે. આવડે આ છોકરીઓ છે ને આજમાં બાંધેલું છે તણિયું. તો આપણે અહીંયા તણિયું હાવ કિનારે છે તો એ જોવાનું છે. પછી તણિયું જોઈને પછી પાછા છે ને આપણે આજે ઝાડ અમી જોવા જાવું અમારું બંધન અને મોટા ઝાડ દહીહાળે બાંધેલા છે, તમે જોયેલા છે એ, તો એ જોવાનું છે. શું આવે હું નહીં તમને આ વિડીયોની અંદર પરફેક્ટ મજા આવશે જોવાની. મારા વાલા બધા બિના રહેજો. તો અમે પૂગી જશે દરિયામાં અને દરિયામાં આપણે હાવ કાંઠે જ આવી જાય. આપણે ઓલું તારિયા જીલું જે મોટરથી ઓળખ્યું ને એ જીલું ઓલું છે મોટું ડેમ, તો એ ડેમે પૂગી જશે ને હવે અમે જઈ તો એની પાછળ તેને ઝાડ બંધેલા. ચાલો બિના રહેજો, મજા આવશે. સડાવાળો હતા તો આપણા કંઈક પોગી જાય ને કાઢવાય મળ્યા. આમ જુઓ કેટલી ભીડ, બોલો. એ શું આવ્યું છે દલ?
દેશી કચલી આવી.
હા
અમે પેલા ત્રણ કોઈ દે એમ એટલું શાક આવ્યું, હું પાછું આવી દેશે કે લીંગા વગર નહીં બોલો.
એ લે, વાહ ભાઈ વાહ, જુઓ લીંગડા વગરની દેશી કહેલી છોકરા બીવે નહીં ને એ સરસ મસ્ત આવી. ચાલો હાલો ભાઈ, અમારે સેજલ જાય છે બહ બહાટી આગળ, પછી ધનજી, પછી હું, મારી વાહે શીતલ ને એ છે બધા. અને જોઈ આ આપણું ડેમ આપણે ઓલશું હોય અને આમાં તો ખાવ કાંઠે બાંધી બોલો. તો માસાજી તો આવશે આવશે ને આવશે તે જોજો, મજા આવશે. થોડા ભાઈ અમે ધીમે ધીમે જઈ રહ્યા છીએ પાણીમાં. ઓલા પાણીમાં એટલે કે ઝાડ એમ. ધનજી પગ નહીં પડે તો મારો ભાઈ. તો જો જાય છે
ઓ એના જે કા કવડું મોટું માછલી આવી ગયું.
એક માહિલું કાંઈક આવ્યું છે, જોઈએ શું છે એમ.
ઓય બાપરે, આ બીજીની માં આવી ગઈ. છોડ દે.
બે જો એક માછલી આવી ગઈ.
ઓય બાપરે, કાટલું તો આયા આવી ગયું જો.
ઓહો એક બે, આમ જુઓ કવડો મોટો
અહીંયા આવી ગયું, અહીંયા આવી ગયું.
બાર બાપ કવડો પડ્યો હોય હોય.
પહેડો, આમ જુઓ આવી પહેડા પહેડા ફીસ આવું ઝાડ.
ખાટલી ટૂટલી તળીમાં આવી ગયું.
આમ જુઓ હાવ આવા ઝાડમાં આવો પહેડો આવ્યો. વિચાર કરો, આટી મારી ગયો. હે કાઢો માછલી આવી.
એક માસી આવી, માસી.
આ જીવી હોય એક તરીકે સરસ.
ઓહો એ જીવતે
કાઢો કાઢો,
શાક કરે, શાક કરે.
જીવતે
નાખો નાખો ડોલ માલ.
શાક કરે, શાક કરે.
વાહ
આપણે નહીં આવ્યું.
સરસ. હાલો તો બધું શાક કાઢી. હજી ટોટરું છે, માછલી છે, એક એક તો કાંઈક અહીંયા છે. હજી એક એવું આવી જાય, એવો આવ્યો એવો આવી જાય.
બાબરી
કા શીતલ આવ્યો આવી જાય, મજા આવી.
હા હા, આ વીર જઈએ ને સેજલે બાંધ્યો હતો.
હાલો જોઈ આ વીરજી, આ વીરજી ભાઈ અને આ સેજલ, એ બે ભરવે ઝાડ આ બાંધ્યું.
હા,
બોલો તો એટલું શાક આવ્યું. આવા ઝાડમાં શાક આવે. સાચી વાત લાગે તમને કોઈને? આ શું છે કહું? બાબર, બાબર કોટ કહેવાય ને, બાબર કોટ. વાહ,
પૈસા તો જાઓ એટલે જ છે.
આમ કેટલા લગન છે? ઓલા પણ સુધી તરણો દેખે ના સુધી છે ને.
હા, પપ્પા લઈ જાવે.
હાલો હાલો જોઈ પાટલો ન પડાવ તો ભાઈ નિશાળના કપડા છે હો. હા ને હાલો બિનારે જો મજા આવી. હાલો ભાઈ આને માછલી કહેવામાં આવે અને ઓલો છે ને એ આપણે પૈસલો છે તો એ તમને દેખાડી દઈ.
આમ નાખી દો, મને બીક લાગે વીરા.
બે ભાઈ હા ધ્યાન રાખજો. ઓહો આમ તો આ પહેળો પહેલામાં આમ બહાર તો માછલીમાં પહેલા હું ફેર છે તમને આજ બતાવીએ અમે.
આ જો પહેળો હોય ને એ જાડો હોય, બોલે તો પગ તો આ એ ડોહ જીવે, જો આ એ જીવે.
જો ઓય
અને આ માછલી છે અને આ છે પહેળો. તો આવી રીતનું ફેર શું તમને લાગે ધનજી બરાબર?
મને તો પેલા મને સાલા
આ જાડો આવે, મોટા ભીંગડા આવે, અને નાના ભીંગડા આવે અને લાંબી આવે, પાતળી આવે. પછી આ પીસળું છે ને આને પોળું પોળું છે અને પીળું છે, આને પીળું ન આવે.
આનું ધોળું આવે.
આનું માથું હાવ નાનું આવે અને આનું માથું હાવ મોટું આવે.
લાલ કાળું ઈ તેગત વાળું
આ ફૂલ તાકાત વાળો હો ભાઈ, આને કહેવાય પહેળો.
આ તાગત વગેરે કહેવાય.
આ તાકાત આને કહેવાય માછલી. સરસ મસ્ત આવી ગયું.
આબુ વાળું ગઈ.
હે જવો કેમ છે? વાહ ભાઈ. હાલો ભાઈ, તો આ લઈ લો, ડોલમાં નાખી દો. અને હજી જાળ જોવાનું બાકી છે ને, આપણે હજી જોઈ લઈએ. હાલો ચલ ધડે, અહીંયા ટોટરું છે કાઢો નો હજી તો અહીં જરૂર.
એ જાળ અમાર તો તમારે ન ખાવાનું હોય.
હા તે તમારે જાળ છે, તમે જોવો. હાલો ભાઈ, બીજું હું અમે નહીં જોઈ બસ.
પપ્પા એ કંઈક છે.
શું છે?
કેળવી કઈલો ખાતો ભલો કઈલો ખાતો
ખાઈ બે જો બાબર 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 બાબર
અહીંયા મોટો કસલો આવે ને એ ખાઈને વીયો ગયેલો છે એવું છે. આ બાબર હજી કાઢવાનું છે હજી. આમ જો ઓલા પણ કંઈક ઠેકું કંઈક ફગાવ્યું તે ધનજી, ત્યાં કઈ ફગાવ્યું?
નહીં
દીકરાએ ફગાવેલું જ છે.
અમને કઈ નથી.
ધનજી હાસુ બોલે, કઈ ફગાવેલું જ છે. ઓય બાપા, શું છે? પીણો છે અહીંયા, પીણો આવ્યો તો બીવાઈ ગયો. આમ થાકી જાય યાર. તો હવે આ પાછું ઓલી સેજલ છે ને ના પાડે જોવાનું નહીં આમ, એટલે આપણે પાછું જોવાય નહીં. હાલો તો એને જોઈ લેવા દઈએ. એક ટીટમ આવી ગયો, પછી એક કસલી, પહેળો, માસેલિયો, એવું બધું આવી ગયું, તમને જોવા મળી ગયું.
ભાળી ગયા
હવે હવે પૂરા ને જાળ, હવે અમે અમારા જાળે મળશું ભાઈ હવે સાંજે.
પૂરા.
તો અમારે તો આવડાને બોલો હાવ હાવ રમતું કરતા કરતા લીરામાં કેટલું શાક આવી ગયું આમ જુઓ. વાવ એ સરસ. હા પાંચસો ગ્રામ ઉપરનો થશે, જોઈએ ઘરે જઈને જોખવો કા. ભાઈ જો અમારે એવડો પહેલો આવી ગયો છે અને પાંચસો ગ્રામની માથે દોઢસો ગ્રામ, એક શેર ને સાડી છસો ગ્રામ પહેલો આવી ગયો છે. મસ્ત હે, જીવતે જીવતી માછલી ભાઈ જોરદાર. અને આમાં માછલી, કસલિયું, ઝીંગો, ટોટરું, બાબરિયું માછલીમાં નાખતો પછી જોઈ
બસો ગરમ નાખ્યું છે.
દોઢ શેર પાકામાં પાકું હોય. વાહ વાહ મસ્ત શાક જો ભાઈ જુઓ.
અમાર
પહેલો પહેલો
પણ આવ્યો કે કઈ આવ્યો? કેવડો?
એક શેર ને દોઢસો ગ્રામ એવડો.
એ
હા છે એક શેર ને દોઢસો ગ્રામ ના આવ્યો, મોટો આવ્યો. હાલો તો કાંઈ વાંધો નહીં, હવે દરિયામાં જશું મળશું કા.
એને એમ લાગે કે નથી પીવાય.
આખું કેમ તપકાય તારું મીંદડા જેમ?
લેટ નથી ને એટલે
મારી તો.
નહીં ભાઈ તો અમારા વાળુનું રંધાઈ રહ્યું છે. લેટ મારી બેટી અત્યારે હવે છે નહીં, હજી લેટ આવી નથી, તો કેવું આવશે કોને ખબર હવે. અને તું શું કરાય કેમ
આટા મારું તો
લે લેટ કેવાય છે
લેટ મને શું ખબર કારે હવે, મને થોડી ખબર હે.
એવું છે?
તો
કેટલા વાગ્યા છે લા? આઠ વાગે વાગ્યા કેટલા? હવે તો છ ને ચૌદ મિનિટ છે, જોઈ છે. હાલો આ હિંગુનું બટેટાનું, ઓલું બટેટાનું રીંગણાનું ને હિંગુનું શાક વાળું આપણે વાહ, મચ્છી હે.
ઉભરો ઉભરો ઉભરો.
કન્ટિન્યુ ઘઉંનો રોટલો સા આવે છે. આમાં નેન્સુબેન અહીંયા બેસી જાય, ધનજીભાઈ અહીંયા બેસી જાય, કૃષ્ણ અહીંયા, સૌજી, સેજર, આનંદભાઈ, પછી એક આ મારા બા રોટલા બનાવે. હજી કઈ લેટ આવી નહીં, બધી નજવાળા ખાઈ સી. ગામમાં લેટ નથી, એટલે કે વાડી વિસ્તારમાં તાઈ નથી, અમારે નથી, અમને તાઈ આગીની બે મારી એવાઈ છે, તારી એવાઈ નથી હો.
પણ થોડુંક આઘું ન બેહાય.
કા તો મારી એવાઈ છે ને, તાળી માર દે, ટાટા કહી દે બધા એને ટાટા.
રાતા. રાતા.
ચાલો જમવા. એ ફાકા વાળી શું છે તારે?
ફાકા દાબે એટલે કઈ ન આવે.
અમે દરિયા જવા નીકળી જશી અને જોઈએ હું આવે આમ. હું એમ કહું કાંઈક તો આવશે જ તી જોજો એમ. તા તો એમ કે ફાકા દાબામાં ફાકા, એમ કે મને એમ કે ફાકા દાબામાં એમ. જોઈ હું ફાકા વાળો છો કે હાસો છું, મારી કીધા કાંઈક આવશે.
તમે બધા વિડીયો જોયા હશે. હાજે અમે બાંધતા હા ને એવા કેટલા વિનોદભાઈ હારે ફાકા દાબતા હા. અરે આમાં ત્રણ ચાર શેળવા તો હવારે પીડા દેશે. ફાકા દાબે એટલી જ આવ્યા.
આવ્યા કે પણ હે કાંઈ નું આવ્યું, ઝીરો પોઈન્ટ ઝીરો જો ગાણંદભાઈ. હા હા અત્યારે આવી શકે જઈ પછી ખબર પડે. મારું બેટું કઈ ખબર નહીં. હાલો બિનારે દો. આપણે મસ્તીના દરિયામાં પૂગી જશી અને પકડવાનું પણ શરૂ છે.
મારી પાસે કામ કરાવે.
લે તે હું ડેબા વાળાનું કામ ન કરાય?
બોલો કરાય, કામ કરે તો સારું.
મારા ફોન આવે, હાલો એક મિનિટ વેટિંગ કરો ભાઈ. તો આપણે વાંચતા હતી તઈ ખબર ન રહી. ડેબા વાળાને છે ને ભાઈ કામ ફૂલે ફૂલ કરવાનું તો સારું રહે કા હાસુ ને.
હમ એ ડોળ્યો આવ્યો.
એ ડોળિયો માછલી આવી ભાઈ, ડોળિયો માછલી આવી. પછી આપણે હોંડિયા બોંડિયા ઠલાવીને દેખાડીએ કઈ ખરખું વ્યવસ્થિત પાણી વહી ગયું ને એવા અમે પૈ ગાલો તો ઠલવો તો
તમે ઠલવો કે હું ઠલવું?
તો હું ઠલવાશો ને હું જોઉં છું. અને તમે બધા મિત્રો જોઈ રહ્યા છો તો એક ઓક્ટોબસ, ગુમલો, હોંડિયા, ટોટરું એટલું આવી ગયું છે. અને હજી આપણે અડધે પગ્યા નથી કા,
અડધું બંધ પકડાયું મારી પાસે.
અડધું પકડાયું એની પાસે, હજી આખું પકડાવાનું છે. લે જો વાય મારા બાપા, ઓક્ટોબસ કેવડું મોટું આવ્યું, હું બીવું નહીં આવે બોલો.
હોંડિયા કેવા આવ્યા?
અને અમારા આનંદભાઈ જઈ શકે એને ઓલા પણ બેહેડા તો બેઠા તે ફેડા ને એ કીધું તું અહીંયા બે, અમે બે જણા પકડવા દઈ રાતનો ઠરે નહીં ને કા. ચાલો અહીંયા તમને દેખાડો આગળ કેટલું શાક આવે તો જ બકે. ઓક્ટોબસ એ હતું કે એને ઠલવવું પડે, નકર પછી ખોલી મેલી બાખા પાડીને ફોપટ નીકળે. અહીંયા લાટ શાક હશે હવે જોઈએ.
તા
અહીંયા જરૂર જરૂર જરૂર.
ઓક્ટોબસ ને હોંડિયા ને ઓ
ઓય મારા બાપ જો જોઈ પકડો.
ઓ
કેવું બા
એમ ઓક્ટોબસ એટલે બધા કેમ આવે?
ઓ એક ઓક્ટોબર ને કોક ખાઈ જ ગયું કોને છે? પૂછ અહીંયા ઓક્ટોબસ એકલા ઓક્ટ અહીંયા તો કેટલી છે દેશી આમ
ઓક્ટોબર
એક કસલો આવ્યો છે અમારે મિત્રો. તો ના બીજું કઈ નથી, ગુમલા છે. કસલો હે દેશી જોવો મસ્ત. એ પેલા ઠંડે કઈ લાગતી ગયું તો આપણે ઝાડ વટી જશે, વેણકી આવે ને વટી જાય. જોઈ લે બાપા, ઓક્ટોબસ તો જો બાપરે બાપ, ઓક્ટોબસ આવે ને એટલે આપણે ફોન ના બૂટ પહેરી ભાઈ.
આકાશ લે બેટા.
કા હું બહુ બીકણ છું ઓક્ટોબસ તો બહુ બી હું હું ઓક્ટોબસ તો ભાઈ બહુ બી હું.
હા,
હાલો જોઈએ હવે.
બીકણ બીકણ આમ
હે ને તું નારદાથી ને બીની બીકણી
મારે દાવ તો નહીં એટલે સારું છે.
તો ઓક્ટોબસ કેમ આવે? જો કેટલી ઘડી.
નીકળશે.
વાહ સરસ મળી સરસ દેશી કસલો ઓક્ટોબસ ને ઘણું બધું શાક આવી ગયું. પકડી લીધા. હવે અમારે ઝાડ ઊંડા છે કે એ ખાલી થાય ને ત્યાં સુધી ઊભા છે, વેટિંગ કરીએ છીએ. પછી એમાં કંઈક આવશે તો દેખાડશું, નગર પછી સાના મના ઝાડ જઈને વ્યા જાવ ઘરે. કાંઈ તો અમે ઊભા છીએ ને એમાં સાડા ખોંડિયા આવ્યા છે, જોઈ છે કેટલી વાર શાક આવે છે એમ જોવું. એ પાણીનો બાટલો કાઢ તો કેટલા ઓક્ટોબર છોટી જાય બાપરે બાપ. ઓય દાદા
તમે એડો નહીં બાટલા ને એમ.
સાચી વાત છે. કોણ આવે બાપા રે? તો જાય છે કાક શાક આવે એટલે તમને ખબર પડશે, અમને પડશે આવશે તો. આ જો આપણું ઝાડ છે.
આપણું ઝાડ છે ના છે ને મોટા આકારનું ઝાડ છે કે એટલે એમાં ક્યારેક આવું ને તો જ આવું, મોટું આવે એમ.
હા એવું છે. મારું બેટું બહુ કરી હો ભાઈ, કઈ શાક નહીં એટલે તાલે કૂદી જા, પૂગી જા, કૂદી જા નહીં બીજા ઝાડે પૂગી જા મી. અને આમાં તો એકલા કાદા, કાદામાં તો છે ને ઝાડ જ ઊંચું નથી એવી કાદી. આમ જોવો તમે, ઓહો આ હંધુય ઝાડ સોટે ગયેલું. ઊંચું કેટલું તકલીફ ખોટું ખોટું કેટલું થાય તો આ આ જો તો એ ઊંચું જ નથી થતું, એટલું સોટે ગયેલું.
એટલે
બોલો ઝા હોય ને હાવ એવી કાદી છે આ. અને ઓલી સાઈડ જે કે છે કે પાણીમાં એ પાછું હવાળામાં છે, એ ઊંચું થાય મસ્ત. પણ હવે જોઈએ હાલો કા કાવણી કા
હા હા, જોઈ કંઈક આવે તો.
રાતના મારા બેટા ઠેર્યા પલવું પીડ્યું ખાલી છું નહીં. અને જોઈ તો સહી પણ જોઈ એટલું જ છે, કાંઈ શાક તો આવતું નથી કા.
હા.
જોઈએ તો ખરા. આપણે જાડા જાળે પગી જાય બોલે તો પીળા જાળે. ઓલામાં તો ત્યાં કોઈમાં કાંઈ આવ્યું નહીં. આમાં એક આવ્યો છેલ્લે છેલ્લે ડૂસો જોગડી ગયો હલવાઈ. પછી આ ઝાડ જોઈ, આમાં મારું બેટું કાંઈ મને તો લાગતું નહીં કે આવશે એમ, નકર તો દેખાય નહીં. આવે તો દેખાડી, નકર હવે કાંઈ દેખાડશું નહીં કા.
નહીં. હા,
ત્યારે કાંઈ નથી આવ્યું મારું બેટું. બોલો લ્યો આમ ઠાક આમ ઠાકી દે કા.
કઈ નહીં આવ્યું. હા
ભાગી તો ઘરે બીજું હું ડોલમાં છે એ દેખાડી દે, બીજું શું હોય ને કા. દરિયા મેં આવ્યા છે, શાક સારું થવા મળ્યું છે અહીંયા. ઓહો બાપા, ઓક્ટોબર બોક્ટોબર સાચી વાત છે.
હા, શાક તો સારું કરવું જ પડે ને.
અમારે જો સેજલ અહીંયા પહેલો આવ્યો ને અત્યારે રાતની કટિંગ કરવા બેસી ગઈ છે. કેવા ઘરાક આવે છે કે તેને લઈ જવાનું છે ને તે સેજલ કાપી દે છે, કેમ કે ઘરાકને કાપતા ન આવડે.
હમણાં ખરા ગાય છે.
આવી રીતનું કઈ કટિંગ બનાવ્યું છે મારે સેજલે. સેજલ એમ ન હોય, અંગૂઠો લઈ લે ને
મને ન વાગે પણ.
લે. હમણાં આંગળી કોને કાપી નાખી? મારા માએ.
તો અહીંયા તો ઓક્ટોબર એટલા બધા આવી ગયા, આમાં હોય બાપે.
નથી કા પીળો કેમ છે?
હે એ પહેલો હોય ને એટલે પીળો તો હોય.
પીળો કેમ છે?
આમ જો એટલે બધા ઓક્ટોબર આવી ગયા, આમાં ઝીંગા આવી ગયો, ગુમલા, હોંડિયા.
એ આને મમ્મા આ તો આમાં રેવાય ગયો.
ખોલી એક રાખો તો.
આ બગોલ્યું
વાહ, કેવા મસ્ત લાલ કલરના હોંડિયા, જોરદાર હો ભાઈ.
દેશી કરી તમારે મોટી હોય.
તમારી આવી
પેલાની.
હા કા? હાલો જોઈ બાપુ આવે.
તો પાછા પૂછ આવી છે.
તો મિત્રો ફાઇનલી તમે આ વિડીયો અમારો ગમ્યો હોય
આ વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. તો ફરી પાછા મળશું આપણે નવા વિડીયોમાં. તો જય માતાજી, bye.
Bye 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 bye.